તો નરેશભાઈને અત્યારે રાશનનો ઘણો બધો પ્રોબ્લેમ હતો, તો નરેશભાઈએ જણાવ્યું કે રાશનનો પ્રોબ્લેમ છે એટલે તાત્કાલિક રાશન જોઈએ છે, એટલે ટાઈમના અભાવે અમે ઘર સુધી. હવે કઈ વાંધો નહીં, चलो। ओ अरे यार, आप मेरे बड़े भाई हो, ऐसा नहीं करने का।
બસ બસ બસ, ધન્યવાદ.
चलो रोने का नहीं, चलो अभी यहाँ से चले जाना हम। अरे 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 अरे, जय श्री कृष्णा, कैसे हो?
જય શ્રી બસ બસ, बढ़िया सर.
अरे यार, आपको परेशान किया ना, है बहुत परेशान कर दिया ना आपको।
नहीं सर.
મિત્રો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
અમે આ ભાઈ નરેશભાઈ છે અને નરેશભાઈની પહેલા સેવા આપણે કરી હતી થોડા દિવસો પહેલા રૂબરૂ જઈને, તો ટાઈમના અભાવે નરેશભાઈ ટાઈમના અભાવે આપણે એના સુધી પહોંચી નતા શક્યા. એટલે નરેશભાઈ આ બાજુ આવતા હતા, તો નરેશભાઈને અત્યારે રાશનનો ઘણો બધો પ્રોબ્લેમ હતો, તો નરેશભાઈએ જણાવ્યું કે રાશનનો પ્રોબ્લેમ છે એટલે તાત્કાલિક રાશન જોઈએ છે, એટલે ટાઈમના અભાવે અમે ઘર સુધી તો ના પહોંચી શક્યા. મતલબમાં મેં કહ્યું કે તમે આ બાજુ આવી જાઓ, કદાચ આપણે સોર્ટ આઉટ કરીને વચ્ચે મળીને તમને રાશન અપાવી દઈએ. તો નરેશભાઈ અત્યારે અહીંયા અમે બોમ્બે માર્કેટ બાજુ બોલાવ્યા છે, તો એને રાશનની સમસ્યા છે, તો આપણે એને રાશન પૂરું પાડી દેશું. બોલો, તમે રિક્ષામાં ત્યાંથી આવી ગયા કે એવું છે?
રિક્ષામાં આવ્યો સાહેબ.
તો કાંઈ નહીં, હવે આપણે રાશનની સમસ્યા છે.
તમારા ધન્યવાદ સાહેબ, મારું બહુ મજબૂરી ખરાબ હતી એટલે તો બાર બાર ફોન કરતો હતો મેં.
જો
તમારે બહુ વિનંતી, તમારી બહુ મહેરબાની કરી હતી પહેલાં બી.
नहीं, जो हमसे जो हो सकता है उतना हम करते हैं बराबर, लेकिन टाइम के अभाव से हम वहाँ नहीं पहुँच सके।
हाँ सर.
पहले तो क्षमा चाहता हूँ, आपको थोड़ी दिक्कत दी।
सर, मेरा पाँव का भी बहुत खून निकल रहा है।
वो बराबर है, वो तो हमको पता है, सब लोगों को ही पता है कि आपका पैर नहीं है और आपको दिक्कत तो हो गई है बराबर।
नहीं सर, उधर से तो खून निकल रहा सर.
तो मैंने सोचा यहाँ बुला लूँ तो राशन वगैरह जो दिलाना है तो दिला देता हूँ।
ऐसा.
तो चलो हम अभी जाते हैं किराना स्टोर पे और राशन थोड़ा जो बहुत को चाहिए वो दिला देते हैं, ठीक है ना? हो क्षमा चाहता हूँ यहाँ बुलाया आपको मैंने।
बस.
अरे यार चलो चलो। મિત્રો, આ ભાઈને આપણે બોલાવ્યા હતા કારણ કે ટાઈમના અભાવે અમે ના નતા પહોંચી શક્યા, તો રાશનની જરૂર હતી અને તમને ખબર જ છે બેનને કેન્સર હતું અને ભાઈનો પગ નથી, તો રાશનની સમસ્યા થોડીક વધારે હોય છે, એટલે વારંવાર ભાઈ ફોન કરતા હતા.
મારા ભાઈને
તો આપણે એને રાશનની દુકાને લઈ જાય ને જે કંઈ જે કંઈ રાશનની જરૂર છે તો આપણે એને રાશન અપાવી દઈએ.
ના પાડી દીધી સાહેબ મારી બેને.
તો જાય અત્યારે ભાઈને લઈને કરિયાણા સ્ટોરે, જેથી કરીને એનું થોડુંક જીવન સહેલું બની શકે. ચાલો, આપણે આવી ગયા છીએ અત્યારે નરેશભાઈ માટે રાશન લેવા માટે. તો દુકાને આપણે રાશન અંદર જઈએ દુકાનમાંથી અને જે કાંઈ રાશન જોઈએ છે એ થોડું અપાવી દઈએ. પછી નરેશભાઈને થોડુંક લેટ થઈ ગયું છે, અહીંથી થોડા દૂર રહે છે, તો પછી એને રિક્ષા કરાવીને આપણે એને પહોંચાડી દઈશું. આ મિત્રો, હવે રાશન લઈને આપણે આવી ગયા છે. અત્યારે બોમ્બે માર્કેટ બાજુ ભાઈને જવાનું છે. જો કે એટલે અમે છોડવા માટે અહીંયા આવ્યા હતા, ટાઈમને અભાવે બહુ ટાઈમ વધારે નહોતો, એટલે આપણે આપણાથી થતી આપણે સેવા કરી છે. તો નરેશભાઈને અત્યારે અહીંથી રાશન લઈ અને આપણે રિક્ષામાં બેહાડી દેશું અને પછી એને ઘરે પહોંચાડશું. ભાઈ, આપ हमारे हमसे जो हुआ वो हमसे किया, बराबर, लेकिन हम वहाँ पहुँच नहीं सके, इसलिए आपको बुलाना पड़ा इधर, बराबर।
हाँ सर, बहुत मेहरबानी आपसे।
लेकिन आपको राशन की जो दिक्कत थी तो आप क्या कहना चाहोगे?
नहीं सर, मेरे को बहुत तकलीफ थी, इसके लिए मैं बार बार फ़ोन कर रहा था आपको राशन के लिए।
हम्म
मेरे खाने पीने का थोड़ा फाफा हुआ था सर, मेरे बहन का बहुत बड़ा ऑपरेशन हुआ था, आपने पहले भी मदद किया था सर मेरे को, हाँ पैसा भी दिया था सर, मदद भी किया था बहुत, दवा खाने के लिए, दवा गोली के लिए पैसा भी दिया था सर।
हम्म
इसके लिए आपका धन्यवाद सर, और आपका पाँव पड़ता हूँ मैं। ऐसा ही गरीब आदमी को ऐसा ही सेवा करो सर, आपको मिलेगा सर।
कोई पाँव पड़ने की जरूरत नहीं है, हमसे जो हुआ उतना किया है। राशन आपको ले दिया गया, बराबर। राशन लेके अभी वहाँ चले जाना, दौड़ने की जरूरत नहीं है, अभी जाओ आप, बराबर, ठीक है। अभी हम रिक्शा में आपको बिठा देंगे और यहाँ से तुम आप योजना योजना उतना चले जाना।
आज बहुत बहुत धन्यवाद सर आपका।
पहले जो हमसे हुआ था इतना किया था और आपको बार बार फोन आ रहे थे, हमारा टाइम हमारे पास नहीं था, हम काम पे थे,
बार बार मजबूरी थी सर, इसके लिए मैंने फ़ोन किया, नहीं तो मैं फ़ोन नहीं करता सर।
हम काम पर थे, फिर भी आपको फोन किया तो हमको आना पड़ा। हम काम पे से डायरेक्ट आए हैं आपके पास राशन दिलाने के लिए।
बस बस
कोई बात नहीं મિત્રો। તો આ નરેશભાઈ છે, નરેશભાઈને તમે આગળના વિડીયોમાં પણ જોયો હશે. આપણે પેલા રોકડ રકમથી દવા માટે આપણે સેવા કરેલી હતી અને એને રાશનની જરૂર હતી, સમસ્યા વધારે હતી એટલે વારંવાર ફોન કરતા હતા, એટલે આપણે એના ઘર સુધી ના પહોંચી શક્યા.
पैसा, हाँ
તો રિક્ષા મંગાવીને અહીંયા આપણે બોલાવી લીધા અને અહીંથી રાશન આપણે એને જોતું હતું એટલું રાશન અપાવી દીધું છે અને હવે આપણે રિક્ષામાં બેસાડી દઈશું અને તેના ઘર સુધી પહોંચાડીશું. તો કંઈ નહીં, તમારી આજુબાજુમાં પણ આજુબાજુમાં પણ જો આવા કોઈ વ્યક્તિઓ હોય તો તમે પણ આગળ આવો પ્લીઝ, તમારાથી થતી થોડી ઘણી મદદ કરો, જેથી કરીને કોઈ એક ગરીબનું પેટ ભરી શકીએ.
सर, राशन में बता दो राशन।
આપ અમારાથી થતું અમે કરીએ છીએ, આપના સૌના સાથ અને સપોર્ટથી બધું કરતા હોઈએ છીએ. તો હવે તમે અહીંથી જતા રહેશો ને, અમે રિક્ષામાં બેઠાડી દઈએ તો, બરાબર ને?
हाँ सर,
ચલો હવે કઈ વાંધો નહીં, ચલો. ઓ અરે યાર, આપ મેરે બડે ભાઈ હો, ऐसा नहीं करने का, चलो रोने का नहीं, चलो अभी यहाँ से चले जाना, हम बाद में कॉल करेंगे आपको, ठीक है।
बस बस बस, धन्यवाद।
જય શ્રી કૃષ્ણ મિત્રો, અત્યારે બસ આટલું જ. ફરી મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વીડિયો સાથે. नरेश भाई को थोड़ा पैसा मैंने भाड़े के लिए दिया है और उसको रिक्शा में बिठा दिया, अभी रिक्शा चलेगी तो वहाँ तक घर तक पहुँचा दिया जाएगा।
हाँ सर।
तो चलो कोई बात नहीं, फिर से मिलते हैं एक नए एपिसोड के साथ और नए वीडियो के साथ। चलो जय श्री कृष्ण, जय भारत, जय हिंद।